નમસ્કાર મિત્રો, APNA MIJAJ NEWSથી હું સંજય જાની. ગાંધીનગર જિલ્લા પંચાયત હસ્તક આવેલી જિલ્લાની નવસો એકાવન આંગણવાડીઓ પૈકી એકસો ત્રેપન આંગણવાડીઓ જર્જરિત હાલતમાં પડી હોવાનો ખુલાસો થયો છે. તે ઉપરાંત જે આંગણવાડીઓમાં બાળકોના નાના ભૂલકાઓનું પાયાનું ઘડતર અને ભણતર આપવામાં આવે છે તેવી આંગણવાડીઓ જોખમી રીતે પડી હોવાથી લગભગ સોથી વધુ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલી રહી છે. આમ જોવા જઈએ તો ટોટલ બસો જેટલી આંગણવાડીઓ જે છે તે જર્જરિત હાલતમાં હોય તેવી બાબત સામે આવી છે. જોકે આ અંગે અહીંના સીડીપીઓ તેમજ ઇન્ચાર્જ પ્રોગ્રામ ઓફિસરને પૂછતા તેઓ છેલ્લા એક અઠવાડિયાથી કોઈ પ્રત્યુત્તર આપતા નથી. તેમજ તેમને એમના ઉપરી અધિકારી જિલ્લા વિકાસ અધિકારીએ પણ સૂચન કર્યું હોવા છતાં પણ વિગતો જાહેર કરવામાં પાછી પાની કરી રહ્યા છે. તદુપરાંત આ અંગે વિપક્ષના નેતાએ પણ આંગણવાડીઓ બાબતે ખુલાસો કરતા જણાવ્યું છે કે ગત વર્ષની અંદર આવેલી અંદાજે કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ આંગણવાડીઓના સમારકામ માટે આવી હતી, જે લેપ્સ ગઈ છે. આ વખતે એક એક કરોડ ને બેતાલીસ લાખની બેતાલીસ લાખ જેટલી ગ્રાન્ટ સરકાર તરફથી ફાળવવામાં આવી છે. હવે જોઈએ છીએ કે જે આંગણવાડીઓમાં બાળકોનું ઘડતર થાય છે, પાયાનું ઘડતર અને ભણતર આપવામાં આવે છે, તે આંગણવાડીઓ જર્જરિત હાલતમાંથી મુક્ત કરીને તેને નવીન બનાવવામાં આવશે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. જિલ્લામાં કેટલી આંગણવાડીઓ જર્જરિત છે, કેટલી ભાડાના મકાનમાં ચાલે છે અને કેટલી નવીન બનવાની છે તે અંગે જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખને અમે આ બાબતે એમની પાસેથી જાણકારી મેળવવા માટે પ્રયાસ કર્યો તો તેઓ મળી શક્યા ન હતા. પરંતુ તેમના પતિએ અમને ઉડાવ જવાબ આપતા કહ્યું હતું કે અમે કોઈને આવી બાઇટ આપતા નથી, અમે કોઈની સામે ખુલાસો કરતા નથી, તમારે જે પૂછવું હોય તો વિપક્ષના નેતાને પૂછો. તો સત્તા પક્ષે બેઠેલા ભાજપના પ્રમુખના પતિ એમ કહે છે કે જો જિલ્લા પંચાયત અંતર્ગત કોઈ પણ વિગત જોઈતી હોય, ચાહે આંગણવાડી હોય કે અન્ય કોઈ, તે વિપક્ષના નેતાને પૂછવું અને તેઓ પોતાના માથે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી, તે વાત વ્યાજબી ન હોવાનો ગણગણાટ પણ જિલ્લા પંચાયત સંકુલમાં ઉઠ્યો છે.